2024ની loksabhaની ચૂંટણી દેશ માટે ખૂબ જ જરૂરી છે, જે દેશનું એમ કહેવાય કે ભવિષ્ય નક્કી કરશે. રાજનૈતિક પંડિતોનું માનવામાં આવે તો દેશનું ભવિષ્ય નક્કી કરશે આ loksabhaની ચૂંટણી 2024ની. શું નરેન્દ્રભાઈ Modi ફરી એકવાર ચૂંટાઈને આવશે અને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનશે, કે પછી ઇન્ડિયા ગઠબંધન છે, જે કોંગ્રેસ સાથેનું જે ગઠબંધન છે તે સત્તામાં આવશે? ખૂબ જ રસપ્રદ રહેવાની છે આ ચૂંટણી. દેશમાં અત્યારે બે ગઠબંધન છે કે એક છે ઇન્ડિયા ગઠબંધન, જે કોંગ્રેસ અને બીજી એના પાર્ટીઓનું છે, અને એક છે એનડીએ ગઠબંધન, જે ભાજપનું છે. આમાંથી કોનો પ્રધાનમંત્રી આવશે? માનો ઇન્ડિયા ગઠબંધનમાંથી આવશે કે એનડીએ ગઠબંધનમાંથી, કે આ બે સિવાય પણ કોઈ પ્રધાનમંત્રી બની શકે? તમામ લોકોના મનમાં આ વસ્તુ પરનો એક સવાલ છે. એનડીએ ગઠબંધનની અંદર ટોટલ 38 પાર્ટીઓ છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનની અંદર લગભગ 28 જેટલી પાર્ટીઓ છે. આજથી 4 મહિના પછી આપણે દેશના નવા વડાપ્રધાનની શપથ ગ્રહણની રાહ જોઈ રહ્યા છું, કાં તો લગભગ તો નરેન્દ્રભાઈ મોદીના શપથ ગ્રહણની રાહ જોઈ રહ્યા છું. તમારા મનમાં એક સવાલ હશે કે હજી તો 4 મહિના છે, તો અત્યારથી કેમ આ વાત ઉપર ચર્ચા શરૂ થઈ ગઈ છે કે આવનારા વડાપ્રધાન કોણ હશે? તો એનું કારણ એ છે કે ટીવી ચેનલોમાં હાલ ઓપિનિયન પોલ આવી રહ્યો છે અને આ ઓપિનિયન પોલ સ્પષ્ટ રીતે અલગ અલગ પાર્ટીઓને બહુમત દેખાડી રહ્યો છે. એના વિશે ખાસ સમજવા જેવું છે, કારણ કે જે એક્ઝિટ પોલ છે એ હાલના સમયમાં ચૂંટણીમાં ખૂબ જ અસર કરતો આપણને જોવા મળ્યો છે. અલગ અલગ જે ટીવી ચેનલો છે એ લોકોએ પોતાના જે એક્ઝિટ પોલ છે એ લગભગ જાહેર કરી દીધા છે. તો એબીપીનું જે એક્ઝિટ પોલ આપણી સામે છે, તો એનું તમને હું કહું તો એમાં એનડીએ ગઠબંધનને 295થી લઈ અને 335 સીટ સુધી આવી શકે છે અને ઇન્ડિયા ગઠબંધનને 165થી 205, અધર્સના ખાતામાં 35થી 65 loksabhaની સીટો માનવામાં આવી રહી છે. ઇન્ડિયા ગઠબંધનમાં જે ઇન્ડિયા ટીવીનું જે એમ કહેવાય કે આખું સર્વે છે એમાં તો બીજેપીને સ્પષ્ટ બહુમત આપે છે, એટલે માનો 318 સીટ પૂર્ણ બહુમતની સરકાર બતાવવામાં આવી રહી છે. તો જે આ ઓપિનિયન પોલ આવી ગયા છે એ વિશે તમારું શું કહેવું છે, જરૂરથી કોમેન્ટમાં કરજો કે આગામી loksabhaની ચૂંટણીમાં શું નરેન્દ્રભાઈ Modi ફરીવાર વડાપ્રધાન બનશે, બીજેપી પૂર્ણ બહુમત સાથે સત્તામાં આવશે કે ફરી ગઠબંધનની સરકાર આવશે? કોમેન્ટ જરૂરથી કરજો. વંદે માતરમ.